ખાસ કરીને વડોદરા શહેરમાં નવરાત્રિની ઉજવણી થનાર છે. આના ભાગરૂપે શહેરમાં સાતસોથી વધારે ગરબા ગ્રાઉન્ડ્સ કાર્યરત થઈ જશે અને સાથે સાથે રાવણ દહનના કાર્યક્રમો, દુર્ગા પૂજાના કાર્યક્રમો પણ આના ભાગરૂપે યોજનાર છે. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન પોલીસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવા માટે આપણે ખૂબ એડવાન્સમાં આપણે તૈયારી કરી કરવાનું શરૂ કરી દીધું છે. આજે લગભગ તમામ તૈયારીઓ પૂરા થઈ ચૂક્યા છે. આવતા બાર દિવસોમાં ખાસ કરીને આપણા જવાબદારી રહેશે કે શહેરના કોઈ પણ વિસ્તારમાં નવરાત્રિ ઉજવણીના આ સમયગાળા દરમિયાન કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવ ના બને, સુરક્ષા વ્યવસ્થા સુદૃઢ બની રહે તે માટે દરેક પોલીસ અધિકારી અને કર્મચારી સતર્ક રહીને કામ કરવાની અત્યંત જરૂરી છે. એટલા માટે જ આજે મોટી સંખ્યામાં દરેક કર્મચારીને, દરેક પોલીસ સ્ટેશનના સ્પેશિયલ એકમોના, પીસીબીના, ડીસીબીના, એસઓજીના, ક્યુઆરટીના, એન્ટી રાયટ કિટ સાથે આપણા સ્પેશિયલ ટીમોના, શી ટીમ્સના તમામ અધિકારી કર્મચારીઓને અહીંયા ડિપ્લોય કરીને આ પ્રકારની એક એક્સરસાઇઝ ડ્રિલ આપણે કરી રહ્યા છે, જેના નામ છે શક્તિ. દસ દિવસ સુધી યોજાતા આ નવરાત્રિ તહેવાર દરમિયાન દરેક પોલીસ અધિકારી કર્મચારી પોતપોતાના કાર્યક્ષેત્રમાં સક્રિય રહે, અલર્ટ રહે, વિજિલન્ટ રહે અને અન્ય એકમો સાથે સંકલન કરીને કોઈ પણ પ્રકારની બનાવ ના બને તે માટે પૂરતા કાળજી રાખે. સાથે સાથે આપણે જાણીએ છીએ, આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારના ક્રિમિનલ્સ, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ અને જે વિઘ્ન સંતોષી માણસો હોય છે, કાર્યક્રમને આપણે બગાડી શકે એવા તત્વોને એડવાન્સમાં આપણે આઈડેન્ટિફાઈ કરવાનું છે, આઇસોલેટ કરવાનું છે અને ટાર્ગેટ કરવાનું છે, જેથી કરીને એમના વિરુદ્ધમાં એડિક્વેટ પ્રિવેન્ટિવ એક્શન લઈને આવા તત્વોને કોઈ પણ પ્રકારની ઓપોર્ચ્યુનિટી મળે ના મળે, તક ના મળે, કોઈ કિસ્સાને અંજામ આપવાની ઓપોર્ચ્યુનિટી મળે ના મળે તે માટે આપણે સતર્ક રહેવાનું છે. એટલા માટે આજે ડિટેલ્ડ મીટિંગ પણ યોજીને દરેક થાણા અમલદાર, એસીપી, ડીસીપીને સતર્ક કરી છે, ડિટેલ્ડ ઇન્સ્ટ્રક્શન આપી છે. આ તમામ સૂચનાઓને દરેક police constable, head constable, A S I, police સ્ટેશનમાં ફરજ બજાવતા તમામ ટીમો અમલ કરવાનું રહેશે.